ગીર સોમનાથના સુત્રાપાડાના વડોદરા ઝાલા મહાબલેશ્વર મંદિરના પટાંગણમાં મદદગાર ફાઉન્ડેશન દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું. આ કેમ્પ દરમિયાન 400થી વધુ રક્તદાતાઓએ સ્વયંસ્ફૂર્ત રીતે રક્તદાન કરી માનવ જીવનની રક્ષા માટે અમૂલ્ય સેવા આપી હતી. યુવાનો, મહિલાઓ તથા વડીલો સહિત વિવિધ વર્ગના લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. તબીબી ટીમ દ્વારા તમામ જરૂરી વ્યવસ્થાઓ સાથે સલામત રીતે રક્ત સંગ્રહ કરવામાં આવ્યો હતો.
નમસ્તે, હું ડૉક્ટર ખેવના કારાવડિયા, ઇન્ડિયન રેડ ક્રોસ, ગીર સોમનાથ. અત્યારે આજે 28 તારીખે મદદગાર ફાઉન્ડેશન દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. આ આયોજન થ્રુ સારામાં સારું બ્લડ કલેક્ટ થાય છે. 300થી 400 બોટલ આપણે દર વર્ષે આ આયોજન થ્રુ બ્લડ કલેક્ટ કરતા હોઈએ છીએ. તદુપરાંત વર્ષ દરમિયાન ક્યારેય બી એમના બ્લડ ડોનર્સને આપણે જ્યારે જરૂરિયાતમંદ દર્દીઓને જરૂર હોય ત્યારે બ્લડ મળી રહેતું હોય છે. ધન્યવાદ.
અમે મદદગાર ફાઉન્ડેશન ટીમ સુત્રાપાડા આજરોજ મહાબળ બાપાના સાનિધ્યમાં મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જે બ્લડ વેરાવળ ખાતે ડાભોર રોડ સ્થિત રેડક્રોસ બ્લડ બેંકમાં જમા કરાવવામાં આવશે. પછી આખું વર્ષ ટેલિફોન માધ્યમ, હેલ્પલાઇનના માધ્યમથી દર્દીઓને અપાવવામાં આવશે. દર વર્ષે વાર્ષિક આયોજન થાય છે, વર્ષમાં એકવાર આયોજન થાય છે. આયોજન કરીને ડોનરો અને અમે છૂટા એવી રીતના નહીં, પણ આખું વર્ષ દર્દીઓને જે તે હોસ્પિટલમાં સારવાર માટે બ્લડ પ્રોવાઈડ કરાવવાની કમિટમેન્ટ સાથે આયોજન કરીએ છીએ.
પરેશ જાદવ, Divyang News, Girsomnath.